મહેસાણામાં ભારત હોર્ન્સ ડેરી દ્વારા નવતર અભિગમ હાથ ધરાયો. ડેરીના સફાઈ કર્મીઓના હસ્તે ગણેશજીની સ્થાપના કરાઈ. ડેરીમાં ગણેશ સ્થાપનાને લઈ સફાઈ કર્મીઓમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. સૌપ્રથમ સફાઈ કર્મીઓએ ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી. ભારત હોર્ન્સના ચેરમેન કિરીટભાઈ પટેલે જણાવ્યું, ભેદભાવ માણસ માણસ વચ્ચે એક ઊંડી ખાઈ પેદા કરી રહ્યો છે, જેથી બે સમાજ વચ્ચે અંતર વધે છે. આ પ્રકારના ભેદભાવ ન થવા જોઈએ. ડેરીમાં સફાઈ કર્મચારીઓએ ગણેશજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
ગણપતિની આરતી રોજ સવારે થાય છે અને ગણપતિ દાદાની અમે વર્ષોથી પ્રતિષ્ઠા તો અહીંયા કરેલી જ છે અને અમારા સ્ટાફમાં વારા પરથી બધા જ લોકો અહીંયા ગણપતિની પૂજા અને આરતી કરતા હોય છે. આજે ગણપતિ ઉત્સવમાં અમે ગણપતિની મૂર્તિને આખા પ્લાન્ટમાં પ્રદક્ષિણા કરી છે, શોભાયાત્રા નીકાળી અને ખાસ કરીને અમે અમારી પરંપરા મુજબ અમારી પદ્ધતિ છે કે ભગવાનની પહેલી પૂજા અમારા પ્લાન્ટની અંદર જે શ્રમ કામ કરવાવાળા લોકો છે એ લોકોના હાથે અને એવો આ પૂરી કેમ્પસની અંદર જે લોકો સફાઈનું કામ કરે છે, જેને સમાજ અસ્પૃશ્ય ગણે છે, એવા લોકોના હાથે જ અમે પૂજાની શરૂઆત કરીએ છીએ.
આજ ગણપતિ મહેસાણા ડેરીમાં ઉત્સવ સાહેબે, કિરીટભાઈ સાહેબે ઉત્સવમાં અમને સફાઈ કર્મચારીને આરતી કરાવી. આખા ડેરીમાં, પ્લાન્ટમાં ડેરીનો ચારેકોર રથ ગુમાવ્યો. એટલું મહેસાણા ડેરીમાં અને ભારત ડેરીમાં સફાઈ કર્મચારી કનુભાઈ, નરસિંહભાઈ, તમામ સિપાહીઓને કોઈ રીતની જ્ઞાતિ જાતિનો કોઈ ભેદ નથી. એમના જે દીકરા પર એવી રીતના અમને રાખે છે.